આજે ભાવનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયા પોતાના ઉમેદવારી ફોર્મ ભરવા જતા પહેલા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સહિતના દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિમાં એવી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે એક ભવ્ય સભા યોજાઈ હતી, જેમાં નેતાઓ આગામી ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને જંગી લીડથી જીતાડવા અનુરોધ કરી રહ્યા હતા. ત્યારે ક્ષત્રિય યુવાન અને તળાજા તાલુકાના ભાજપના યુવા મોરચાના અધ્યક્ષ રવિરાજસિંહ ગોહિલ સ્ટેજ પર જઈ પોતાના પદથી રાજીનામું જિલ્લા ભાજપ પ્રમુખને સોંપ્યું હતું. સાથે કહ્યું કે ભાજપ પક્ષ પ્રત્યે સન્માન છે, પરંતુ પક્ષ પહેલા મારો સમાજ છે અને પક્ષનો કોઈપણ નેતા સમાજની લાગણી દુભાવે તે પોતે ક્ષત્રિય સમાજના નાતે ના સહન કરી શકે, માટે હું સન્માનપૂર્વક મારું પદ પરથી રાજીનામું આપું છું. જ્યારે સભા સ્થળ પર રહેલા અન્ય ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા કાળા વાવટા ફરકાવી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભારે હોબાળો મચાવ્યો હતો. જ્યારે ત્યાં મોજૂદ પોલીસ કર્મીઓએ વિરોધ કરી રહેલા ક્ષત્રિય યુવાનો સાથે ઘર્ષણમાં ઉતરવું પડ્યું હતું. જ્યારે ભાવનગરમાં પણ ક્ષત્રિયોના વિરોધને લઈને ભાજપ નેતાઓ દ્વારા મીડિયા સમક્ષ બોલવાનું ટાળી નીકળી ગયા હતા. Sonu Gangwani, AB plus news, Bhavnagar.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.